સમગ્ર દેશભરની અંદર હોળી અને ધૂળેટીના તહેવારની ઉજવણી એ રંગે ચંગે થઈ રહી છે. આદિ અનાદિકાળથી ફાગણી સુદ પૂનમના હોલિકા દહન એ રામાવતાર પહેલાથી જ થાય છે. પ્રહલાદને ગોદમાં લઈ હિરણ્યકશ્યપની બહેન હોલિકાએ પ્રહલાદને મારવા માટે અગ્નિમાં બેસીને ભસ્મ કરવા જતા હોલિકા જાતે જ બળીને ખાખ થઈ ગઈ હતી. જે પરંપરા આજે પણ હોલિકાને યાદ કરવામાં આવે છે અને યાદ કરતાની સાથે જ હોલિકા દહન પણ થાય છે. ગિરનાર પર્વત ઉપરમાં જગદંબા અંબાજી માતાજીના મંદિરે પ્રથમ હોલી પ્રાગટ્ય બાદ જૂનાગઢ શહેરમાં વિવિધ 250 કરતાં પણ વધુ જગ્યાઓ પર હોળી દહન કરવામાં આવે છે. તેમજ શહેર ગલી મહોલ્લા નાકે અને ગામડે ગામડે હોળી પ્રાગટ્ય કરવામાં આવશે. જોકે આખી આ હોલિકા દહનના તહેવારને લઈને જૂનાગઢની અંદર એક અનોખી પરંપરા એ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી આવે છે અને એ અનોખી પરંપરા છે વ્યસન નાબૂદીને લઈને. જૂનાગઢ છાયા બજારમાં યુવાનોએ વાલમ બાપાની નનામી કાઢી અને વ્યસન મુક્તિનો સંદેશો એ વર્ષોથી આપે છે. એવું કહેવાય છે કે વાલમ બાપાએ બીડી પીતા પીતા મૃત્યુ પામ્યા હતા અને તેને લઈને જ હવે જૂનાગઢના લોકો એ હોલિકા દહનના દિવસે એક સંદેશો આપે છે. એક ઠાઠડી એ વાંસની બનાવે છે અને તેની ઉપર ઘાસ પાથરી અને પૂતળાને લાલ કપડું ઓઢાડે છે અને રડતા રડતા એ યુવાનો હોય, એ ગામના બાળકો હોય, એ હાથમાં દોણી લઈ અને સ્મશાન સુધી જાય છે અને દરેક વાતે એ યુવાનો એ સંદેશો આપતા જાય છે કે વાલમ બાપા કેમ મૃત્યુ પામ્યા, તો પાછળથી હોંકારો મળે છે કે વાલમ બાપાએ બીડી પીતા પીતા મોતને ભેટ્યા. જોકે આ અનોખી હોળીના તહેવારની ઉજવણી એ વર્ષોથી થતી આવે છે, પરંતુ આ વખતે આ હોળીના તહેવારની આ વાલમ બાપાની સ્મશાન યાત્રાની અંદર બાળકો પણ જોડાયા. ત્યાંના સ્થાનિક લોકોએ વર્ષોથી આ વાલમ બાપાની સ્મશાન યાત્રા કાઢે છે, હોળીની અનોખી ઉજવણી કરે છે. એ તમામ લોકો શું કંઈ કહી રહ્યા છે એ પણ સાંભળો.
મારું નામ શીતલ નાણાવટી. અમે આ જૂના નાગરવાડા વિસ્તારમાં છેલ્લા લગભગ 70-80 વર્ષથી આ કાલ્પનિક પ્રતિકાત્મક વાલમ બાપાની નનામી કાઢીએ છીએ અને એમાં અબાલ વૃદ્ધ બાળકો સ્ત્રીઓ બધા જ એમાં જોડાય છે. અને મેઇન હેતુ એ હોય છે કે વ્યસન મુક્તિ. વાલમ બાપા કેવી રીતે મરી ગયા કે બીડી પીને, એટલે બીડી, દારૂ, તમાકુ આવી બધું વ્યસનોથી દૂર રહેવું, આવો બાળકોને એક સમજ આપનારી વસ્તુ છે. અને બીજું એ છે કે બાળકો અત્યારથી એને સ્મશાન જવાની ટેવ પડે છે, કારણ કે આ તો એક આપણું ઓલું છે કે દરેકને એ જગ્યાએ જવાનું છે, એટલે દરેક લોકો બાળકોને પણ એ જાતની બીક ન રહે સ્મશાનની, એટલા માટે આ આખી એક આ કાલ્પનિક વાલમ બાપાની નનામી કાઢીએ છીએ અને બધા સાથે મળીને આનંદ કરીએ છીએ હોળીનો.
હું નવનીત શાંતિલાલ શાહ અને અમારી ગંધર્વવાડાની વિસ્તારની સમગ્ર ટીમ આ વિસ્તારની અંદર છેલ્લા 92 વર્ષથી હોળીનું તહેવાર ઉજવીએ છીએ. આ તહેવારની અંદર અમે એક વાલમ બાપાની ઠાઠડી કાઢી અને સંદેશા એવો આપવા માંગીએ છીએ કે કોઈ પણ એ વ્યસન ન કરવું. વ્યસન કરવાથી છે એ મૃત્યુ થાય છે. આની અંદર છે એ બાળકો બોલે છે કોણ મરી ગયું તો કે વાલમ બાપા, અને કેવી રીતે તો કે બીડી પીતા. એટલે બીડી પીવી નહીં એ એક અમારો ખાસ સંદેશ છે આસ્તુ. અને એ જ રીતે હોળીના તહેવારને દિવસે રાત્રે અમે બધા જ વિસ્તારના લોકો ભેગા થઈ નાસ્તો કરીએ છીએ, આખી રાત જાગીએ છીએ, આખી રાત બેસીએ છીએ, જેમાં સૌ પોતપોતાના સુખ દુઃખની વાત કરે છે અને સાથે રહે છે. એ આ આખા વર્ષની અંદર માત્ર એક તહેવાર એવો છે કે જેમાં આખો વિસ્તાર, આખું ફળિયું એકત્ર થાય છે. આમાં અમારી 5 પેઢીના લોકો અત્યારે એક સાથે થતા હોય છે. 5 પેઢીના લોકો છે એ એક સાથે થતા હોય છે. તો આ રીતનો અમે તહેવાર છે એ ઉજવતા હોઈએ છીએ. અસ્તુ.
હું મેહુલ વૈષ્ણવ, જૂના નાગરવાડાનો રહેવાસી. છેલ્લા કેટલાય વર્ષોથી, એટલે કે મારા બાપ દાદાની પેઢીઓથી અહીં પરંપરા ચાલી આવે છે કે હોળીના દિવસે બપોરે વાલમભાઈ નામના એક પ્રતિકાત્મક વ્યક્તિની સ્મશાન યાત્રા નીકળે છે. તેમાં આબાલ વૃદ્ધ સ્ત્રીઓ સૌ જોડાય છે. એની પાછળનો હેતુ ફક્ત એટલો જ છે કે વ્યસન મુક્તિ, વ્યસન મુક્તિની જે વાતો અત્યારે મોટે પાયે સરકાર કરી રહી છે, એને વર્ષો પહેલા મારા વડીલો અહીં આ પ્રતિક રૂપે કરી ગયા છે કે જેમાં સિગરેટ, બીડી, દારૂ કે આવી કોઈ પણ વ્યસનને લઈને જે બીમારી આવે છે અને મૃત્યુ થાય છે, એનો છુપો સંદેશ રહેલો છે. અને અમે લોકો હોળીના દિવસે બપોરે આ રીતે ભવ્ય રીતે અમારા વિસ્તારમાં વાલમભાઈ નામના પ્રતિકાત્મક વ્યક્તિની એક નનામી બનાવી અને કાઢીએ છીએ અને લોકોમાં સંદેશ ફેલાવીએ છીએ કે વાલમભાઈ કેવી રીતે મરી ગયા, તો કે બીડી પીતા. આનો હેતુ છે. લોકો નિર્દોષ આનંદ કરે છે, બસ આ જ આનો હેતુ.
તો જૂનાગઢની અંદર એ વર્ષોથી એક પરંપરા છે અને પરંપરા એ કે હોળિકા દહન પહેલા જૂનાગઢની એ વિસ્તારની અંદર વાલમ બાપાની અંતિમ યાત્રા નીકળે છે.
એવું કહેવામાં આવે છે કે વર્ષો પહેલા હોલિકા દહનના દિવસે વાલમ બાપાનું નિધન થયું હતું અને તેઓ બીડી પીતા પીતા તેમનું નિધન થતાની સાથે જ ગામના લોકોએ વર્ષોથી આ જ પ્રકારે તેમની સ્મશાન યાત્રા કાઢે છે અને વ્યસન મુક્તિનો એક સંદેશો આપે છે. આ સંદેશો આપતાની સાથે જ આજના દિવસે આખી રાત દરમિયાન યુવાનોને સંદેશો આપવાની સાથે સાથે તમામ લોકોએ હોલિકા દહન કર્યા બાદ આ એક તહેવાર, એક પર્વની જેમ ઉજવણી કરશે. અને ખાસ આ વર્ષનું વિશેષ આયોજન એટલા માટે કે આ વખતે બાળકો પણ એ વાલમ બાપાની અંતિમ યાત્રામાં જોડાયા હતા. તમારું શું માનવું છે જૂનાગઢની આ અનોખી પ્રથાને લઈને, જૂનાગઢની આ અનોખી વાલમ બાપાની સ્મશાન યાત્રાની પરંપરાને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.